ગાંધીનગરથી જાસપુરામાં યુવકના આપઘાત મુદ્દે ન્યાયની માંગ સાથે ચક્કાજામ કરવામાં આવ્યો છે. ગુજરાત રાવત સમાજના તમામ ભાઈઓ અને બહેનોએ પીડિત પરિવારની સાથે રહી ગાંધીનગરના ઘ રોડ ઉપર ભેગા થઈ ચક્કાજામ કર્યો અને ન્યાયની માંગ સાથે વિરોધ નોંધાવ્યો છે. વિપુલ નામના યુવકે ટીચર અને જાસપુરાના પૂર્વ સરપંચના માનસિક ત્રાસના આરોપસર આપઘાત કર્યો હતો. સોળ ઓગસ્ટે આપઘાત કર્યા પહેલા નર્મદા કેનાલ પાસે તેણે વિડીયો બનાવ્યો હતો અને ગાંધીનગરના એસપી કચેરી ખાતે આવેદનપત્ર પણ આપ્યું હતું. છતાં હજી સુધી પોલીસે આરોપીઓની ધરપકડ નથી કરી, જેથી પરિવારજનો રોષે ભરાયા અને ગુજરાત રાવત સમાજના ભાઈઓ તથા બહેનોએ પીડિત પરિવાર સાથે રહી ચક્કાજામ કર્યો અને પરિવારજનો રોષે ભરાય છે અને પોલીસની કામગીરી ઉપર સવાલ કરી રહ્યા છે. પોલીસ આરોપીઓ સુધી પહોંચી નથી શકી, તેને લઈને પરિવારજનો પોલીસની કામગીરી ઉપર સવાલો ઉઠાવી રહ્યા છે. દ્રશ્યો છે ગાંધીનગરના, જ્યાં પરિવારજનો રસ્તા ઉપર આવીને ચક્કાજામ કર્યો. ચક્કાજામ કરતા ટ્રાફિક જામના દ્રશ્યો સર્જાયા હતા અને પોલીસ પણ ઘટના સ્થળે પહોંચી હતી. રાવત સમાજના તમામ ભાઈઓ અને બહેનોએ ધરણા કર્યા હતા અને જ્યાં સુધી ન્યાય નહીં મળે ત્યાં સુધી ધરણા ચાલુ રાખવા માટે અનુરોધ કર્યો હતો. અને ગાંધીનગરના પૂર્વ મેયર હિતેશભાઈ મકવાણા ત્યાં પીડિત પરિવારને આશ્વાસન આપીને પરિવારની સાથે ન્યાય અપાવવા માટે માંગ કરી હતી. પીડિત પરિવારને ન્યાયિક ખર્ચ આપવા માટે કહેલ હતું. Reporter Sanjay Rawat, D T News Live twenty four, Gandhinagar.
સમાચાર આવી રહ્યા છે ગાંધીનગરથી જાસપુરામાં યુવકના આપઘાત મુદ્દે ન્યાયની માંગ સાથે ચક્કાજામ કરવામાં આવ્યો છે. ગુજરાત રાવત સમાજના તમામ ભાઈઓ અને બહેનોએ પીડિત પરિવારની સાથે રહી ગાંધીનગરના ઘ રોડ ઉપર ભેગા થઈ ચક્કાજામ કર્યો અને ન્યાયની માંગ સાથે વિરોધ નોંધાવ્યો છે. વિપુલ નામના યુવકે ટીચર અને જાસપુરાના પૂર્વ સરપંચના માનસિક ત્રાસના આરોપસર આપઘાત કર્યો હતો. સોળ ઓગસ્ટે આપઘાત કર્યા પહેલા નર્મદા કેનાલ પાસે તેણે વિડીયો બનાવ્યો હતો અને ગાંધીનગરના એસપી કચેરી ખાતે આવેદનપત્ર પણ આપ્યું હતું. છતાં હજી સુધી પોલીસે આરોપીઓની ધરપકડ નથી કરી, જેથી પરિવારજનો રોષે ભરાયા.
હું સ્વ વિપુલ ડાયાભાઈ સેનમાનો ભાઈ છું. મારું ગુજરાત પોલીસ પોલીસ પ્રશાસનને એટલું જ કહેવું છે કે અમારા ભાઈએ જે કારણસર જીવન ટૂંકાવ્યું છે, એની સાથે જે આટલો મોટો બનાવ બની ગયો છે, આજે એ બનાવને પંદરથી સોળ દિવસ થયા, હજુ સુધી પોલીસ પ્રશાસને કોઈ એક્શન લીધું નથી. હજુ પોલીસ પ્રશાસને આરોપીઓની ધરપકડ કરી નથી. અમે જે દિવસથી અમારો ભાઈ આ બનાવ બન્યો એ દિવસથી લઈને અત્યાર સુધી સતત અમે આંદોલન કર્યા છે, ન્યાય માટે સતત લડ્યા છીએ, તો પણ હજુ આરોપીઓની ધરપકડ થઈ નથી, હજુ અમને ન્યાય મળ્યો નથી. તમે સમજી શકો છો, જે પરિવારનો છવ્વીસ વર્ષનો દીકરો ગયો હોય એ પરિવાર પર શું વીતતી હોય એ તમે સમજી શકો છો. તો પણ હજુ આરોપીઓની ધરપકડ થઈ નથી. આ જ વસ્તુ કોઈ છોકરી જોડે થઈ હોય, આ જ વસ્તુ કોઈ છોકરી આપઘાત કર્યો હોય અને જો આટલો મુદ્દો ગરમાયો હોય તો ગુજરાત પોલીસે એ મહિલા બાબતે થોડું મહત્વ વધારે આપીને અત્યાર સુધી આરોપીની ધરપકડ કરી હોત. આ મુદ્દો અમારા છોકરા સાથે બન્યો છે, એક દીકરા સાથે બન્યો છે, તો શું પોલીસ પ્રશાસનની જવાબદારી નથી એને સસ્પેન્ડ કરે? આટલા દિવસ ના હોય, તમે તમારી દરેક ટીમો લગાવી દો, પોલીસ વાળાને કહું છું એલસીબી લગાવી દો, એસઆરપી લગાવી દો, એસઓજી લગાવી દો, પણ આરોપીને સજા કરો, એમને હાજર કરો અને અમારા વિપુલભાઈને ન્યાય અપાવો. અને હું કહું છું કે હજુ સુધી જો આરોપીની ધરપકડ નહીં થાય તો હજુ આનાથી કંઈક મોટું થશે, હજુ આનાથી આંદોલનો વધારે થશે અને એની જવાબદાર પૂરેપૂરી ગુજરાત પોલીસ રહેશે, કારણ કે એમને અત્યાર સુધી એમની કામગીરી બતાવી નથી. તો ગુજરાત પોલીસને મારી નમ્ર વિનંતી છે કે જલ્દ ને જલ્દ આરોપીને સસ્પેન્ડ કરો અને મારા વિપુલભાઈને ન્યાય અપાવો.
અમારે સોળ તારીખનો ન્યાય મળ્યો નથી. એને જાસપુર કેનાલમાં આત્મહત્યા કરી હતી અને એને જાસપુરના માજી સરપંચ અને પટેલ કરીને એક શિક્ષિકા છે, સ્કૂલમાં પલાસર ગામમાં સર્વિસ કરે છે. આ છોકરાએ ખાલી એનું નામ પૂછ્યું કે હું પ્લાન્ટેશનમાં, ટ્રી પ્લાન્ટેશનમાં સર્વિસ કરું, તમારે ત્યાં સ્કૂલમાં પ્રોગ્રામ છે. એના વિરુદ્ધ ખોટી ફરિયાદ કરવામાં આવી. એકસો એક્યાસીમાં આ છોકરાને મારવામાં આવ્યો સરપંચ દ્વારા, એના ડ્રાઈવર દ્વારા, અને એના જોડે ખોટું માફીપત્ર લખાવવામાં આવ્યું. અને આ છોકરાને એટલું બધું લાગી આવતા એને આ સોસાયટીનું પગલું કર્યું. આજે વીસ દિવસ થવા છતાં અમે એસપી સાહેબને મળ્યા, સાથે પીઆઈને અમે કગર્યા, પણ હજુ સુધી કોઈની ધરપકડ થઈ નથી અને સાથે પીઆઈ એમને બરાબર જવાબ આપતો નથી. એસપી સાહેબે અડતાલીસ કલાકનો ટાઈમ આપ્યો હતો, એ પણ પૂરો થઈ ગયો છે. હવે અમે આ ગાંધી ચિંધ્યા માર્ગે આંદોલન કરી રહ્યા છતાં બી અત્યારે પોલીસ અમને હેરાન કરી રહી છે કે અહીંયા નહીં, અહીંયા નહીં, અહીંયા નહીં. અમને કોઈ સાથ સહકાર પોલીસ આપતી નથી. અમે ગાંધી ચિંધ્યા માર્ગે સત્યાગ્રહ સામે બેસવાના છીએ. જ્યાં સુધી ન્યાય નહીં મળે ત્યાં સુધી અમારું આંદોલન ચાલુ રહેશે અને જો કોઈ રિઝલ્ટ નહીં મળે તો આત્મવિલોપન એકની જોડે બીજા પચાસ છોકરાઓનું આત્મવિલોપન થશે, એની અમારી પૂરેપૂરી તૈયારી છે.
બાબત એવું છે, પોલીસ પ્રશાસને એમને સાથ સહયોગ તો આપ્યો જ નથી, બરાબર. ત્રણ ત્રણ વખત આપણે એસપીને મળી આવ્યા, પીઆઈ સાહેબને ત્યાં બહુ રિક્વેસ્ટ કરી તો એમને સાથ સપોર્ટ આપીને છેલ્લે આપણે આ સ્વરૂપ ઉપર આવવું પડ્યું. આજ વીસ વીસ દિવસ છે, છતાંય પોલીસનું એવું કેવું છે કે આમ ના કરો તેમ ના કરો, બરાબર. હજુ કોઈ ન્યાયની વાત નથી, આરોપીને પકડવા નથી, બરાબર છે. તો જે છે અમને જ હેરાન કરવાની વાતો છે, અમારા સાક્ષીઓને હેરાન કરવાની વાતો છે. જેને તમારે પકડી લાવવા છે, જેને જે કરવું છે ત્યાં જે આરોપીઓ છે એમની જોડે આવું ગેરવર્તન કરવાનું, તમારે આવું ખરાબ વર્તન અમારી જોડે શું કામ કરો છો? અમે જે કરતા અમારી રીતે કરવા દો. અમને તમને ક્યાં અડચણરૂપ થતા હોય તો તમે અમને કહી શકો છો. અમે કાયદાના ભાગરૂપે જ કામ કરીએ છીએ, જે જે પણ કંઈ કામ કરીએ છીએ.
બાબતને લાગે છે કે ખરેખર આટલા બધા લોકતંત્રમાં ખરેખર આટલું પોલીસ પ્રશાસન આટલા વખત જે સોળ તારીખનો જે બનાવ હોય છતાં બી ગેરરીતિ, ખરેખર સમાજને કોઈ ન્યાય નહીં, છોકરાને કોઈ ન્યાય નહીં અને ખરેખર એટલો દૂરવર્તીતાવાળો વ્યવહાર છે કે વારંવાર એસપી સાહેબ સુધી અમે ભાઈ પીઆઈ સાહેબની પણ બદલી અને સસ્પેન્ડેશન માગેલું, છતાં બી કોઈ કાર્યવાહી નથી થઈ. અમે તો એસપી સાહેબને ખરેખર કગરી કગરી તૂટી ગયા છીએ, છતાં બી અમારા છોકરાને કોઈ પણ રીતે ન્યાય મળે એવું અમને લાગતું નથી. પણ આ પ્રશાસન ખરેખર પ્રશાસનને અમને નક્કર રીતે કહેવા માંગીએ છીએ કે જો આનો ન્યાય નહીં લેવાય, આના પગલાં નહીં લેવાય તો અહીંયા આત્મવિલોપન સુધી કરવાની માટે અમે તૈયાર છીએ. એટલે તાત્કાલિકપણે અમારા છોકરાને ન્યાય મળે એવી જ માંગ કરીએ છીએ.
કર્મચારી છે, ગામનો સરપંચ છે એક ઓર એક લેડીઝ છે, એ શિક્ષિકા છે, એમનું કેમ ધરપકડ થતી નથી? કારણ એનું છે કે આ જે શિક્ષક અને સરપંચ બંને પૈસા ખવડાવે તો જ આ સરકાર અમારો હાથ પકડતી નથી. એના કારણે મારા ભાઈને ન્યાય મળતો નથી. એટલે મારા સરકાર, અમારી પોલીસ કોઈ દુશ્મન નથી, બરોબર? તમે પોલીસ વિરુદ્ધ કોઈ કાર્ય કરવા માંગતા નથી, પણ અમને ન્યાય અપાવો. જોડે રહી અમારા ભાઈને ન્યાય મળવો જોઈએ. વિપુલભાઈને
સમાજમાં ખૂબ જ આક્રોશ છે અને એ આક્રોશ રૂપે આજે ગાંધીનગરમાં અમારી આ રેલી છે. જ્યાં સુધી અમને ન્યાય નહીં મળે ત્યાં સુધી સત્યાગ્રહ છાવણીમાં અમે ધરણા કરીશું. અમારી એક જ માંગ છે, ન્યાય, ન્યાય અને ન્યાય. અને ન્યાય નહીં મળે ત્યાં સુધી અમે જપીશું નહીં.